નમસ્કાર, હું પિંકી મેડમ, પવન એજ્યુકેશન ટ્રસ્ટની ટ્રસ્ટી. મારી શાળા હરિનગર 3 ઉપસ્થિત છે, જે નર્સરીથી 12th arts, commerce, Hindi, English medium ચાલે છે. આજે અમે સુમન ગ્રાઉન્ડ, વિજયાનગર ખાતે પવન ખેલ મહોત્સવ આયોજિત કરેલો છે, જેમાં આનંદ મેળાનું પણ આયોજન છે. અમારા આનંદ મેળામાં 23થી 27 સ્ટોલ ઉપસ્થિત છે. સાથે સાથે અમે ખેલ મહોત્સવની સાથે સાથે સંસ્કાર અને સંસ્કૃતિનું પણ સમન્વય કર્યું છે, જેમાં અમે નારી શિક્ષા ઉપર એક પપેટ શો પણ રાખ્યો છે, જેને આપણે કઠપૂતળી શો કહીએ છીએ. સાથે સાથે ક્રિકેટ ટુર્નામેન્ટ છે. ક્રિકેટ ટુર્નામેન્ટની સાથે અમારે સ્ટાન્ડર્ડ ફર્સ્ટ ટુ એઇટની અલગ અલગ સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ છે. કોથળાકૂદ છે, રેસ છે, લીંબુ ચમચ છે, પેરેન્ટ્સ માટે સંગીત ખુરશી છે. આજે અમે સમૂહ યોગા કર્યો છે, સાથે સાથે સમૂહ પ્રાર્થના પણ છે. ખેલ મહોત્સવની સાથે સાથે સંસ્કાર, સંસ્કૃતિનું સિંચન અને શારીરિક અને માનસિક તંદુરસ્તી કઈ રીતે રાખી શકાય એનું આજે અમે આખો આ પ્રોગ્રામ આયોજિત કર્યો છે. હું પિંકી મેડમ આપણા એરિયાના અને સુરતના દરેક શહેરીજનોને આજના આનંદ મેળામાં અને અમારા પવન ખેલ વાર્ષિક મહોત્સવમાં આમંત્રિત કરું છું. જય હિન્દ.